નમસ્કાર મિત્રો, આપણે સૌથી વધારે જે સરકારી યોજનાઓ છે એની માહિતી આપતા વીડિયો બનાવવાના છીએ. સૌથી પહેલાં આજે આપણે વાત કરીશું કે જે આવકનું પ્રમાણપત્ર હોય એ તમે કઈ રીતે નીકાળી શકો અને તમે ઓનલાઈન કઈ રીતે એ નીકાળવા માટે અરજી કરી શકો છો. તો એના રિગાર્ડિંગ એના ડોક્યુમેન્ટ અને એની પ્રોસેસ વિશે સંપૂર્ણ માહિતી લઈશું. આવકના દાખલા મીન્સ જે આવકનું પ્રમાણપત્ર છે એના માટે તમારે શું શું ડોક્યુમેન્ટ જોશે. સૌપ્રથમ જાણો આવકના દાખલા માટે જરૂરી પુરાવા. તો એની અંદર તમારે રહેશે સૌથી પહેલાં જે છે અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારનું છેલ્લું લાઇટ બિલ અથવા જો ભાડેથી રહેતા હોય તો ભાડા કરાર. એના પછી જે અરજદારના રહેણાંકની આસપાસના બે પુખ્ત પડોશીના આધાર કાર્ડ પંચનામું કરવા માટે, ત્રણ રૂપિયાની કોર્ટ કી ટિકિટ, એના પછી જે પચાસ રૂપિયાનો સ્ટેમ્પ, મેયર, સંસદ, ધારાસભ્ય કોઈપણ એક પાસેથી મળતો આવકનો દાખલો. તમારે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે આવકનો જે દાખલો છે એ નીકાળવા માટે. દરેક ડોક્યુમેન્ટ ભેગા કરી ઓળખના સૌ પુરાવાની ઝેરોક્ષ કરાવીને નોટરીના સહી સિક્કા કરાવવાના તથા ઓરિજિનલ પુરાવા સાથે રાખવા. મીન્સ તમારે નોટરી કરાવવી પડશે અને એના ઓરિજિનલ પુરાવા જે છે એ પણ સાથે રાખવા પડશે. એના પછી છે કે આવકના દાખલા માટેના આવેદનની પ્રક્રિયા, તો તમારે કઈ રીતે આવેદન કરી શકો છો અથવા કઈ રીતે એપ્લિકેશન કરી શકો છો એની પણ ડિટેલ આપેલી છે. તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈને ઓનલાઈન અપોઇન્ટમેન્ટ લેવી, જો આપના ઝોન કે જિલ્લામાં લાગુ પડે તો. જો તમારા જિલ્લામાં લાગુ પડે તો તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈને આની અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. અપોઇન્ટમેન્ટની રસીદ અને પુરાવાઓ લઈ પોતાના વિસ્તારને લગતી મામલતદારશ્રીની કચેરી તથા નાગરિક સુવિધા કેન્દ્ર પરથી આવકના દાખલા માટેનું ફોર્મ, આ તમને વિનામૂલ્યે એક ફોર્મ આપવામાં આવશે જે તમારે કલેક્ટ કરવાનું રહેશે. ફોર્મ ભર્યા બાદ રૂપિયા ત્રણની કોર્ટ ફી ટિકિટ ફોર્મ પર આગળના પાને ખાલી જગ્યા જોઈ લગાડવી અને અન્ય બધા ડોક્યુમેન્ટની ઝેરોક્સ ફોર્મ સાથે પિન કરવી. એના પછી ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પોતાના વિસ્તારને લગતી મામલતદારશ્રીની કચેરી અથવા નાગરિક સુવિધાઓ કેન્દ્ર પર જઈ તમારા વિસ્તારના તલાટી કમ મંત્રીશ્રી પાસે જઈ બધા ડોક્યુમેન્ટની ચકાસણી કરાવી, જવાબ આપવો અને સહી સિક્કા કરાવવા. તો આ પ્રોસેસ તમારે ખુદ કરવાની રહેશે. આની અંદર તમને પ્રોસેસ પણ જણાવવામાં આવી છે જેથી તમને ઇઝી રહે કે તમારે આના પછી કયું સ્ટેપ થશે, પછી એ પૂરું થાય એના પછી કયું સ્ટેપ થશે.
એના પછી તમે એ જોઈ શકો છો કે તલાટી શ્રીને જરૂર જણાય તો પંચનામું કરવા સાક્ષીઓને રૂબરૂમાં બોલાવી શકે. મીન્સ જે તમારું તમે બે જે તમારા પડોશીઓના આધાર કાર્ડ આપ્યા હતા એમને પણ સાક્ષી તરીકે ત્યાં બોલાવી શકીએ છે. તલાટી શ્રીના સહી સિક્કા કરાવ્યા બાદ આવકના દાખલા માટે ફોટો પડાવવાના સ્થળે જવું. આવકના દાખલા માટેનો ફોટો પડાવવાના સ્થળે નજીવી ફી ચૂકવી ફોટો પડાવી રસીદ અચૂક મેળવવી. મીન્સ ફોટો પડાવ્યા પછી જે તમને રસીદ આવે એ ચોક્કસથી લેવાની રહેશે. રસીદમાં આવકના દાખલા મેળવવાની તારીખ જોઈ જે તે તારીખે તમારો આવકનો દાખલો મેળવી લેવો. મીન્સ એ રસીદની અંદર તમને જે તારીખ લખેલી હોય એ તારીખે જઈને તમારે એ દાખલો લેવાની રહેશે. ખાસ નોંધ, ગુજરાત સરકારશ્રીના ઠરાવ મુજબ આવકના દાખલાની સમય મર્યાદા ત્રણ વર્ષ. મીન્સ તમે જે તારીખે દાખલો નીકાળાવ્યો હોય એનાથી ત્રણ વર્ષ સુધી એ દાખલો જે છે એ માન્ય રહેશે. પછીના ત્રણ વર્ષ પછી તમારે એ દાખલો ફરીથી નીકાળવાનો રહેશે. આથી યોગ્ય રીતે સાચવીને રાખવો. આવકના દાખલાનું ફોર્મ ડાઉનલોડ કરવા નીચે આપેલી લિંકનો ઉપયોગ કરી શકો છો. મીન્સ આ જે લિંક છે એને યુઝ કરીને તમે જે ફોર્મ છે એ નીકાળી શકો છો. તો આ લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, જેથી તમે ડાયરેક્ટ આ ફોર્મ લઈ શકો. આવી બીજી સૌથી વધારે સરકારી યોજનાઓના વીડિયો પણ અમે બનાવવાના છીએ. એની અંદર કયા ડોક્યુમેન્ટ રહેશે એના પણ વીડિયો બનાવવાના છીએ, કઈ રીતે એપ્લિકેશન કરી શકો એના પણ વીડિયો બનાવવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી તમને જોબ અપડેટ્સ, આવી સરકારી યોજનાઓ અને જે પણ સ્ટુડન્ટ્સ રિલેટેડ અથવા જનરલ ઇન્ફોર્મેશન હોય એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. અને અમારી ટેલિગ્રામ ચેનલને અચૂક જોઈન કરો, જેથી તમને આ ઇન્ફોર્મેશન સૌથી પહેલાં ત્યાં મળી રહે. Thank you, thank you so much for watching.